રામ નથી મારતું એ વાત એ સાચી છે આની માટે સદગુરુ જોવે ડીંગ નથી આ તો અમને આમ દે આ સમજવાની જરૂર છે રામ ભજનમાં બેઠે કાંઈ વળે એવું નથી ખર્ચા કરે કાંઈ વળે એવું નથી પણ એક રામ દશરથ કા બેઠા એક રામ સબકા ઘટમે બેઠા એક રામ સકલ પદાર્થ એક રામ સબસે ન્યારા ભજવાનો છે જુદો છે ને ભજી છે જુદો છે એમનામાં સમજાય એવું જ નથી રામ એક વાણી એવું કહે છે કે પહેલાં મેં જન્મમાં પછી જન્મા બડા ભાઈ ધામધૂમથી મારા બાપા જન્માન પછી મેં જન્મી મારી મા વહાનો તોડી નાખે પહેલાં હું પછી મારા મોટા ભાઈ પછી મારા બાપાને પછી મારી માં આવું હોય અમે કહી છે હોય આની માટે બાપુ સાધુની જરૂર પડે છે એટલે સવાર આમ કહે છે કે મારા સદગુરુ મને ન મળ્યા હોત તો મારી શું દિશા હતા સદ્ગુરુ સિવાય બાપુ જેટલા જેટલા મહાપુરુષો થયા ને સદગુરુ ચરણે જ બોલ્યા છે બધા કોઈ નથી કીધું દરબાર ના શરણે પટલ ના શરણે કોળી ના શરણે કોઈ બોલ્યું જ નથી તેથી નહી દાસી જીવન બોલ્યા સદગુરુ ના ચરણે સવારામ બોલ્યા સદગુરુ ના ચરણે જ બોલ્યા પછી જ્ઞાતિ કોઈ બી હોય જ્ઞાતિ ને લેવા દેવા જ નથી આમાં ઊંચ નીચ ને અમીર ગરીબ ને કઈ સહેજ નહીં અને જો એવું હોત ને તો રાજરાણી મીરાબાઈ એના ગુરુ સમાર હતા દરબાર ની દીકરી એના ગુરુ સમાર અખિલ માલિક ને પોતાના સમાવી લેવી પડી બાપુ મીરા ક્યાં પોગી છે ને એનો બાપુ ગુરુ સમાર કેવો હજી નક્કી જ નથી થયું હાસું હોય છે ખોટું હોય છે હાંસું હોય છે ખોટું હોય ફળાઈ ગયો ફૂટી જાય લોકડી એક ઘડી આધી આધી ઘડી તુલસી આથી સાધકી કટે કોટી ચોવીસ કલાકમાં કઈક કરી લેજો મારા રામ

આજે તમારા મારા શ્વાસ છે ને એ જ ઈશ્વર છે બીજો કોઈ ઈશ્વર છે એને કોઈ મળ્યો નથી આ ડાવળા આટા મારતા નહીં મારામાં તમને ઈશ્વર દેખાય તમારામાં મને ઈશ્વર દેખાય તો સમજી લેજો બધેય છે નગર આખી દુનિયામાં આટા મારો જો ક્યાંય જડે તો તમારો ગુલામ થઈ જવું તમારા નગરામાં ઘણી વાર આવ્યો છે બધાય મને હા છે પણ મેં વી બાવી વાર ખટારો આવી ને બધે આટો મારી જોયો દુકાનું ખોલીને બેઠા છે કાંઈ છે નહીં વાતમાં આયદો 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 લઈ જાવ એમ કોઈ બોલ્યું જ નહીં માને બાપ ને જાળવી લ્યો અને જે ભગવાન આપ્યું એ ખાઈ પીને આનંદ કરો બાકી બહાર આટા મારવાની જરૂર નથી હિન્દુસ્તાન આખું રખડી આવ્યો ભલા મને કોઈ રાજ્ય આપડું જોયા વગેરેનું બાકી નથી ખટારાનો ડ્રાઈવર એટલે ઓગણીમી કોમ કેવાય એને પાણી પાય કોઈ ઈ માણા ભજન ગાતું હશે બાપુ કઈક સદગુરુ ની કૃપા તો હશે ને મારા મા બાપ ની કઈક કમાણી તો હોય છે ને શું કામ ન કરીએ કે હું અમે કરીએ છીએ તમે કેમ ન કરીએ કો પણ હાલતું જ નથી થવું સ્ટેશન ક્યાંથી આવે હાલતું થયા વગેરે બાપુ કાંઈ મેળ પડે એવો નથી રહ્યો વાવણી કર્યા વગેરે બાપુ કાંઈ નીપજે જ નહીં ભાઈકમાં જે થાય છે ભાઈકમાં ભાઈકમાં ગાંડા બાવળિયા થાય મહેનત તો કરવી પડે ને વાવવું પડે ખેડવું પડે એને ટોવવું પડે પાણી ખાતર આપવું પડે પછી ગાડા લઈને જવાય એમના ગમે હરે ગાડા ગામ આખું વાવતું હોય ત્યારે આપણે હોતા હોય ગામ ગાડા ફરવા જાય આપણે વાવણી કરવા જાય શું ના ગાડા ફરો વસ્તુ એવી છે મારો કહેવાનો ચિત્તની શાંતિ મનની પ્રશંસા દિલ ની દાતારી ગોમડા ની રોજ અને ટાટીયા તાવ ની ટાયટ એટલું માલકુરથી આવે ભજન છે ને સુધી બાબત ગોમડું હોય ને દવા લગાડવાની હોય ઉપરથી મટે માલપાઈ થી આ ભજનનું એવું છે આ ઉમળકો બાપુ અંદર થી આવે તમને ટાટિયા તાવની ટાઇટ ને પછી આખો ડામચ્યો માથે નાખો ધોય નવ ઉતરે માલકુરથી ચાલુ થઈ છે એટલે કે ચિતની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢા એટલું માલકુરથી આવે બહાર થી ન આવે ઈ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો અનુભવ થાય એમ નામ નથી પતે એટલે સવારામ કહે છે કે મારા ગુરુ નો મળ્યો બાપુ ઓલગરજી બાપુ નો મળ્યો તો સવારામ ને કોણ ઓળખતું હતી મને ગયો હે જતવાડ નું પીપળી કહેવાય ને સવા ભગતનું નું પીપળી થઈ ગયું એને કેવું ભજન કર્યું છે જતવાડ નામ ફેરવી નાખ્યું આખું

અમરનગર નગર માં યાદ દેખા ને તે ભૂલી ગઈ તી હું દેહ નું ભજન માં બેઠા હોય ને મારા રામ તો દેહ ની તમારી દશા મટી જાય દેહ ની દશા તમારી મટી જાય ચા ની જરૂર ન પડે ને બંગા હોય આવે ને ઘડિયાળ માં ન જોવું પડે જો ભજન માં બેઠા હોય તો બાપો હવાર પડે ઘડીએ ઘડીએ આમ રહોડા ગોર થતા ચા મૂકે તો સારું જલ્દી ચા મૂકે સારું હવે ના હાટુ આવ્યા ભજન હું મેળા ભાઈ દેહની દશા મટી જાય આપણી ગત ગંગા છે ને જેસલ તોરલ રૂપાદે દે માલ દે હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીઓ કોટવા ડાલીભાઈ હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો આ બધાય ગતના ગોઠી હતા ને એમાં અમીર ને ગરીબ ને દરબાર ને કોળી ને ભરવાડ ને હરિજન બહેરા ને આદમી ને બધા હતા પણ ખોળી આ જુદા હોય ને જીવ જો બાપુ એક થઈ જાય ને તો મળદા તો આજે બેઠા થાય રામ આપણે બેઠા છે બધાય ભજનમાં પણ ઘોડા બધા નોકા નોકા હાલતા હોય વાડીએ જવું છે સુર્યનગર જાવું છે આમ જવું છે પૂંસડું જવું છે ઘરે ડોબુ વ્યા એવું છે ઘર એકલું છે ડેલી બંધ કરી કઈ ઘોડા હલતા આ એક થવાની જરૂર છે એકતાની એટલે આપણી ગત ગંગા કે છે કે આ દેહની દશ્યા મટે તો સમજાય બાકી નો સમજાય એટલે કે છે અમરનગર માં આત્મ દેખાનથી તી ભૂલી ગઈ ત્યું દેહનું ભાન

હા સાંભળવું સાંભળો ના અમારે ક્યાં તમારી પાસે લોન લીધી છે નિર્ભય ના તો ઈશ્વર ના નામ માં નિર્ભય ના તો હોવો જોઈએ એમાં ભય ન હોય અને અમે રાડું પાડી છે ને અમારા હાડું તમારા હાટું પાડતાય નથી આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ બાકી લેવા જેવું છે એટલી મને ખબર લઈ શકાય તો પછી મારા મોડે હોય તો ભલે ને બીજાના મોડે હોય તો ભલે ને કોઈ સાધુ સંતના મોડે થી હોય તોય બોલે વાણી છે ને એ વાણી જ હોય એટલે કે છે એ જે મો નિર્વેના તોય માંદ્યો માંદ્યો રે એ મત મા મારું મારું મનડું રેઠ રે Oh i right.

મારો અને મારો બાપુ આ દેહની માલિકોને મહાપુર શું કહે છે કારણ કે તું ભટકીશ નહીં મથી તારા રા અંદરમાં ઠીક કરીને બેહી જાપસ કરવું પડે નહીં કાંઈ આ દેહની માલિકો જોવાનું છે બહાર બરોબર દુનિયા જોવા જેવી છે હાંટો મારો હોય મારજો બાકી જડે કાંઈ નહીં જો ગોતું હોય ને તો અંદર ગોતજો તમે એક મંદિરમાં જાઓને મંદિરમાં એક મૂર્તિની સામે તમે બે હાથ જોડીને ઉભા રહ્યો ને તોય તમારી આંખ બંધ થઈ જાય મૂર્તિ એ તમને એમ કે તું આખ્યું બંધ કરીને આય તો તે મને તે બીઆ્યો છે તારી અંદર તું જો આપણે બહાર જ આટા દઈશ એટલે કે છે અંદર બાપુ આ જ્યોત છે ને જ્યોત એ કઈ છે ને ક્યાં છે ને કોને દીવલ પૂર્યું છે ને કોને જલાવી છે તો મારો રામ જાણે પણ આમાં દીવલ ફૂટી રહે ને પછી કોઈ બાપુ આ દુનિયામાં પૂરશે નહીં એક લખવું હોય તો લખી લે એ દીવલ ફૂટી રહ્યું એટલે જય હરિ કાઢો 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 દીકરો હોય બાપ હોય માં હોય પત્ની હોય ભાઈ હોય કોઈ નહીં ગયા ને બે દી રેવાય દો અત્યારે કોઈ નો બે દુર્ગંધ મારતો હોય તો મને કયો

પછી પાણી નો હાંગરે ઉપર કાઢી નાખે તો બાપુ વજન તો એટલો એટલો હોય છે તો ઉપર કેમ આવતો રહેતો હોય છે પાણી રાખે નહી હાડા ત્રણ મણની કાયા હોય જીવતી હોય ત્યાં સુધી પાણી ઉપર ના રાખે તળીય લઈ જાય અને એમાંથી એવું તત્વ નીકળે જાય હાડા ત્રણ મણની ત્રણ મણની જ કાયા હોય પણ તોય બાપુ ઉપર આવતી રહે આનું કારણ શું એમ સમજાય એવું નથી નારાયણ મને મારી ઓળખાણ હોવી જોઈએ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો મારો નાથ રાજી થાય તમારો અને મારો આ છોડવો છોડવો તમારા મારા મા વવાણો છે આપણે આવ્યા તારે વેચ નો હતો ના પાંચ ફૂટ નો થયો આના મૂળિયા ક્યાં અરે જોવો રામ જિંદગી કાયલ ખૂટી રહે પેટ તો ભરવું પડે ને પુરુષાર્થ કરવો પડે હું ધંધો કરું છું પણ બાપુ જીવનમાં માણા નો અવતાર છે જો કરવાનું રહી જાય ચોરાશી લાખ યોની છે ને એમાં પૈસા અને માયા બસોડા ફરતો હોય તો માણા એક જ કોઈ કુતરા કાગડા કોઈ પૈસા ની જરૂર નથી અને કોઈ જીવ રહેતો હોય તો મને ગયો અને માણા નું ફરાતું હોય તો મને ગયો બધી ભૂખ બધી ઉઘડી છે તમે જોવો તો ખરા માણા જેટલી આમ ઓલા બળદિયાના નાકમાં નાથ નાખે ને કાંતે જોરા મૂકીને જમીન ઉખડાવીને પૈસા પેદા કરે હાંઠિયાની ગાડીઓ બનાવીને માલ રડાવીને પૈસા પેદા કરે ઘોડાને લગામો નાખીને ડિસ્કો કરાવીને પૈસા પેદા કરે સિંહ જેવા જનાવરને હળકતી રીંગુ હોવારા કાઢે બોલો સિંહથી સિંહ પાંચ જવાય ઈને મારી મારીને ઘો જેવા કરીને આમ હોવારા કાઢીને પૈસા કમાય બોલો અરે એની ક્યાં વાત કરો ગાયુંના ભેહુના બસડાને બાપુ દૂધ નો ધાવવા દીધું ને વચ્ચેથી આપણે ખેઈ રૂપિયા બનાવવા માંડી ગયા જોવો તો ખરા ભૂખ ઉગડી હે ન કે હું તો એમ કહું છું કે આ ગાયુંના ભેહુના બસડાને જો ધરીને થવરાયો હોત ને તો આ થાંભલી હોનાની હોત મારા રામ તો આયથી લઈ લો આયથી લઈ લો આયથી લઈ લો હું તો એમ કહું જાવ લેતા જ હજુ બીજા વાપરશે કાંઈ છે જ નહીં નારાયણ માણસ જન્મે તીધી બે અઢી કિલો નો હોય એસી હો વર્ષ જીવન મરી જાય ને સમસાન માં લઈને હળગાવી નાખો અને રેખ્યા ભેડી કરીને જોગો એટલે બે અઢી કિલો થયા તો અમતા અમતા ઠેકડા મારવાના છે જ્યાં જાવ અહીંયા રોવે જ છે બધા કોઈને સંતોષ જેવી ચીજ નથી આપણા ગઈઢા કઈ નતું મળો સંતોષ કેટલો હતો અત્યારે જ્યાં જાવ બધા રોતા જ હોય એક પાસે જાય કે દાબું ભરવું સુટા નથી બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું બીજા ભાઈ જાય કે છોકરા નું તેડી ગયા વેવ મોકલતા નથી બીજા ભાઈ જાવ કે છોકરા ને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી આપણને આપણે ક્યાં રોવું આખી દુનિયા રોવે જ છે અખિલ બ્રહ્માંડ ના માલિક ને મારે જોવે દાસી જીવન રોવે મીરા રોવે નરસિંહ રોવે ગઈ મારા નાથ તારી અનુભૂતિ કરવામાં માણા નો અવતાર અમારો ફોગટ વિયો જાય રોવા વાળા તો રોઈ રોઈ ને વિયા ગયા તમને મને કઈક દેતા ગયા પણ આપણે આવા વેજીટેબલના ગરાગો સોફુ સીના જીરવી કે અરે સંતોની બાબા ભલીહારી છે ભલામાણા સાધુ સંતોએ જે કર્યું છે ને બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની ગોળ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી સાધુ બન્યા ને પછી બે જણા આમ નીકળ્યા અને શમશાનમાં પાણાના ઓશિકા કરીને બેય સુતાતા અને અહીંયાથી બે ત્રણ બેનો નીકળી એટલે એક બેને બીજી બેનને કીધું એ કે આવેલા ગોપીચંદ ભરતરી ભરત રી આવડા તો કે હા તો કે નામ ને બધું સૂટી ગયું હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે ભરતરી ગોપીચંદ ને કે આ પાણા ના ઓશિકા છે એ દુનિયા ન થારું લાગતું બાણો લાખ માળવો મૂક્યો પાણાને ને ને શું કરવા છે આ ઈ દુનિયા છે મારા રામ ભોય હુવારું ભૂખ્યો રાખું શરીરની ની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર ને તો કરી દઉં ન્યાય પણ અત્યારે કળિયુગમાં માં બાપુ દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા અત્યારે દીકરા નથી કાપવાના બહેરાય નથી આપવાના કઈ નથી કરવાનું કેવલ નામ આધાર સદગુરુ મહારાજ જે શબ્દ આપે ને નામ સમો વડ કોઈ નહીં જપ તપ તીરથ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી

બાકી મહાપુરુષો તો એમ કે છે કે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે પછી ભૂંડડું થઈને આવે કાગડો થઈને આવે કૂતરું થઈને આવે સાધુ થઈને આવે માગણ થઈને આવે કોઈ પણ સ્વરૂપ ચોવીસ કલાકમાં તમારી ઝુંપડી એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય કોક દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય બાબુ આપતા રહેજો એક દી ઉગશે એ વાત પાટી છે એટલે સવારમ ને ગયા સવારામ ગયા છે